નમસ્કાર ખેડૂત મિત્રો, આમ જોતા એવું લાગે કે કપાસના પ્લોટની અંદર ઊભા છીએ, પણ આજે આપણે મરચીના પ્લોટની અંદર ઊભા છીએ. આમ જોવા જાવ તો મરચીનો વિકાસ, મરચીની વૃદ્ધિ, મરચીની અંદર ફ્લાવરિંગ આમ ખૂબ સારું જોવા મળે છે. પણ આ પરિસ્થિતિનું નિર્માણ ત્યારે જ થાય જ્યારે એને યોગ્ય દવા અને ખાતરનું વ્યવસ્થાપન હોય. તો આજે બંસી એગ્રો ગોંડલ ની ટીમ આજે ખારી ખીજડીયા ગામની અંદર આવેલી છે, પ્રવીણભાઈની વઘાસિયાની વાડીએ, અને આપણી સાથે જે છે એ સુભાષભાઈ છે કે ભાઈ બંસી એગ્રો એજન્સી દ્વારા આમાં તો એવી કઈ ટ્રીટમેન્ટ કરેલી છે કે આજે આટલી સરસ મરચી જોવા મળે છે. તો નમસ્કાર સુભાષભાઈ.
હા
સુભાષભાઈ, આજની તારીખ જે છે એ અગિયાર આઠ બે હજાર પચીસ.
હા
આવી મરચી સૌરાષ્ટ્રભરની અંદર ક્યાંય પણ જોવા મળતી નથી. આમ જોવા જઈએ તો આજે મરચીનો વલ જે છે એ કમર ઉપર જોવા મળે છે.
હા મળે છે. હા હા
તો આજે બંસી એગ્રો એજન્સીની ની આમાં તમે કઈ ટ્રીટમેન્ટ કરેલી છે?
અમે ધ્રુવા એડિશન ને વિસ્ટાર ત્રણ દવામાં છંટકાવમાં વાપરી હતી.
વીસ સ્ટાર, બરાબર. તો જ્યારે ધ્રુવા એડિશન અને વિસ્ટારનો સ્પ્રે તમે નહોતો કર્યો, બરાબર, ઈ પેલાની મરચાની પરિસ્થિતિ જે છે ઈ કેવી હતી?
હા હમ હા એ પેલા મરસી હાવ બેહી ગઈ હતી કે આમાં મન જ નથી થતું કે આમાં અમે ઓલું કાંઈક કરી શકીએ.
બરોબર
આવી કે આમાં કઈ જોવા પણ જ નહોતું. પછી દવા અમે લાવ્યા ગોંડલ થી બંસી એગ્રો માંથી, એ પછી કંઈક અમને આવડી મરસી જોવા મળી.
બરોબર બરાબર. ઉપરથી તમે ધ્રુવા એડિશન અને વિસ્ટારનો સ્પ્રે કર્યો, બરાબર, તો મરચીની વૃદ્ધિ સારામાં સારી થઈ ગઈ, વિકાસ સારામાં સારો થઈ ગયો, બરાબર.
હા, સારામાં સારી થઈ. હા હા
બીજો ફ્લાવરિંગ ને લઈને તમને શું ફેરફાર દેખાણો?
ફ્લાવરિંગમાં બહુ ફેર દેખાણો. એ દવા મારી એ પછી મરસા આવવા માંડ્યા, ફ્લાવરિંગ બહુ આવવા માંડી ને આ
બરાબર, ક્યાંક ને ક્યાંક સારામાં સારા મરચાઈ તમને જોવા મળે છે, બરાબર.
દેખવામાં જોવા મળ્યા. હા હા હા
પછી તમને એમ કીધું કે વિકાસ ને વૃદ્ધિ બે સારામાં સારું થઈ ગયું, બરોબર.
હા હા
પછી તમે કહેતા કે ભાઈ નીચેથી પણ આમાં અમે ટ્રીટમેન્ટ કરેલી છે, તો નીચેથી તમે કઈ ટ્રીટમેન્ટ કરેલી?
હા કરેલી કરેલી. જેડ બ્લેક વાપર્યું હતું, પછી તાકાત વાપર્યું હતું નીચેથી.
બરાબર, જેડ બ્લેક અને તાકાતનો જે છે એ પિયતની અંદર તમે નીચેથી આપેલું છે.
હા, તાકાત આપેલું. હા.
તમે ખેડૂત મિત્રો જોઈ શકો છો, આજની તારીખમાં આવી મરચી તમને ક્યાંય જોવા મળતી નથી, બરાબર. અને બીજી વસ્તુ, આજે ઘણા ખેડૂતોને આવી ઘણી બધી સમસ્યાઓ જે છે મરચીની અંદર જોવા મળે છે. તો તમે પણ બંસી એગ્રો એજન્સી ગોંડલનો સંપર્ક કરો, નીચે આપેલા નંબર ઉપર કોલ કરો અને તમારી મરચીને જે છે આજે સુભાષભાઈની જેવી મરચી છે એવી જ મરચી બનાવો. ધન્યવાદ.